સમાચાર જુનાગઢથી. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ફરી ગુજરાત આવશે. અઢાર તારીખે ફરી રાહુલ ગાંધી ગુજરાત આવશે. પ્રશિક્ષણ શિબિરના સમાપન કાર્યક્રમમાં રાહુલ ગાંધી ઉપસ્થિત રહેશે. પાલ આંબલિયાએ નિવેદન આપ્યું છે. ત્રણ કલાકના સેશન પછી કેટલાક પ્રશ્નો હજુ અધૂરા છે, જેના જવાબ તેઓ અઢારમીએ આપશે. રાહુલ ગાંધીએ માનવતા, આધ્યાત્મિકતા, જુજુત્સુ સહિતના બાબતો અંગે વિમર્શ કર્યો.
રાહુલજી આજે પ્રશ્નો છોડીને ગયા છે એ આ જ મુદ્દાઓને લઈ અને એણે એવું કહ્યું છે કે હું અઢારમીએ પાછો આવું ત્યારે આ જ પ્રશ્નોના જવાબ તમે શોધી રાખો.
સંગઠન સર્જન પછી ગુજરાતમાં કોંગ્રેસની વિઝિબિલિટી વધી છે. ઠેર ઠેર આપ જોશો કે પ્રોટેસ્ટ, જનતાના મુદ્દે લડાઈઓ લડવાનું પ્રમાણ પણ વધ્યું છે. જિલ્લા કક્ષાએ આખી જનતાના અધિકારોની કાર્યક્રમો થઈ રહ્યા છે. બીજી બાજુ ખેડૂત અધિકાર યાત્રા પણ શરૂ થઈ ગઈ છે.
બનાસકાંઠામાં પૂરે ભીષણ તારાજી સર્જી છે. ભારે ખાના ખરાબી વચ્ચે બનાસકાંઠાના સાંસદની ગેરહાજરી જોવા મળી હતી. ભાજપના નેતાઓએ પણ આક્ષેપ કર્યા હતા, જે બાદ બનાસકાંઠાના કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરે છ દિવસ બાદ પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા. પ્રશિક્ષણ શિબિર મૂકી પોતાના મત વિસ્તારમાં પૂરની સમીક્ષા કરવા પહોંચ્યા હતા ગેનીબેન. વાવના મોરીખા ગામે હજુ પણ પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું, જ્યાં ભરાયેલા પાણીમાં સાંસદ ગેનીબેન ઠાકોર ઉતર્યા હતા અને લોકોની વ્યથા જાણી. સમર્થકો સાથે પૂરગ્રસ્ત મોરીખા ગામની ગેનીબેને મુલાકાત લીધી. ભરાયેલા પાણી વચ્ચેથી પસાર થતા નજરે પડ્યા સાંસદ ગેનીબેન ઠાકોર. અંબાજી દાંતા વચ્ચે ત્રિશુળિયા ઘાટમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો. એક સાથે ચાર વાહનો અથડાયા. ત્રિશુળિયા ઘાટમાં એક સાથે ચાર વાહનો ઊંધા પડ્યા. ટ્રકના એક ક્લીનરનું મોત થયું, ડ્રાઈવરને રેફર કરાયો. પોલીસ વાનમાં કોઈ પોલીસ કર્મીને ઈજા નથી પહોંચી. આ બંને ટ્રકો અંબાજીથી પાલનપુર તરફ જઈ રહ્યા હતા. પોલીસની બે જીપો અકસ્માતની તપાસ કરવા માટે ઘટના સ્થળે પહોંચી હતી. તે સમયે અન્ય ટ્રક દ્વારા જોરદાર ટક્કર મારતા બંને પોલીસની જીપ ફંગોળાઈને ગ્રાઉન્ડમાં પડી હતી. અંબાજી પોલીસને એકસો બાર જનરક્ષક વાહન પણ ખાડામાં ફંગોળાયું.
कि दो पुलिस गाड़ियां डैमेज हुआ है और वो दोनों ट्रक्स और दो गाड़ियां रिकवरी के लिए प्रोसीजर चालू है। हमारा टीम एस डी एम, मैं एस डी एम हूँ और मेरा मामलतदार और दोनों पुलिस स्टेशन का कांस्टेबल्स और एस I, P I सब लोग यहाँ हाजिर है। और इसी के लिए त्रिशूलिया घाट में अभी एक अ, महीने के पहले ही वो मेला की वजह से पूरा हमने आर एन बी के द्वारा काम करवाया था, फिर भी ऐसा एक्सीडेंट हुआ है।
પોલીસમાં કર્મીઓમાં કોઈ ઇન્જર્ડ થયેલું નથી, પરંતુ પેલામાં ટ્રકમાં એક વ્યક્તિનું મોત થયેલું છે અને બે ત્રણ ઘાયલ છે હાલ.
ટ્રકમાં એક મોત થઈ છે, ત્રણ ત્રણ ઘાયલ અને એને બધું તપાસ ચાલુ છે.
એ વધુ તપાસ થશે, સિવિલ હોસ્પિટલમાં મોકલેલ.
છોટાઉદેપુરમાં મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે છપ્પન ઉપરના ત્રણ પુલ ઉપર વાહન વ્યવહાર બંધ કરાયો. ઓરસંગ પુલ, સુવાલ પુલ અને ફેરખુઆ પુલ ઉપર તેર સપ્ટેમ્બર સુધી વાહન વ્યવહાર બંધ રહેશે. પુલોની ચકાસણી પ્રક્રિયાને લઈ કલેક્ટરે ડાયવર્ઝન અંગે બહાર પાડ્યું જાહેરનામું. છોટાઉદેપુર અલીરાજપુર જતા આવતા ભારે વાહનો વાયા કવાંટ થઈને જઈ શકશે, જ્યારે ફોર વ્હીલ વાહનો વાયા વનાર, અંત્રોલી, દેવહાટ, ફેરખુઆ થઈને અવરજવર કરી શકશે. સાઠ વર્ષ કરતા જૂના પુલ હોવાથી સલામતી અર્થે ચકાસણી કરવામાં આવશે. ઓરસંગ બ્રિજ ઉપર તંત્ર દ્વારા ચકાસણી કરાઈ. આ તરફ સાંસદે જાહેરનામાનું પાલન કર્યું. સાંસદ જશુભાઈ રાઠવાએ ચાલીને આ બ્રિજ પસાર કર્યો. બ્રિજની ચકાસણીને લઈ વાહનો માટે આ બ્રિજ બંધ કરાયો છે. રંગપુર નાકા બ્રિજ બંધ હોવાથી સામે પાર સુરખેડા ગામ પંચાયત ઘરના લોકાર્પણ કાર્યક્રમમાં સાંસદ પદયાત્રા કરીને ગયા. સાંસદ જશુભાઈ સાથે નારણ રાઠવા, મુકેશ પટેલ સહિત આગેવાનો અને અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.